તો હવે તમને મેલડીમાંના દર્શન કરાવશું, તો ચાલો.
તો બાબા જાઓ. હલો.
ખોલને.
એ તો સંગીત તો વગાડવું જોઈએ ને.
તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ રે તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો આવી ગયા આપણે સીમાડા વાળા મેલડીમાં દર્શન કરવા, કારણ કે આજ ભાઈ પૂનમ હતી ને હવે પૂનમ ને ભાઈ હજારો ભાઈ ની સંખ્યામાં બધા દર્શન કરવા આવે ભાઈ. ઘણા અત્યારે બધું પૂરું થઈ ગયું છે ને ભાઈ, પ્રસાદી ચાલુ છે. તો આપણે તમને હવે દર્શન કરાવશું, કારણ કે ભાઈ અત્યારે પબ્લિક છે ને હાવ ઓછું થઈ ગયું છે, કારણ કે અમે આવ્યા ને તો ભાઈ લોટ ઓફ પબ્લિક હતું. અત્યારે હવે અમે મોડા પહોંચ્યા એટલે પબ્લિક બધું જતું રહ્યું છે. હવે આપણે તમને દર્શન કરાવશું ને પછી તમને પાછા પ્રસાદીનું ચાલુ છે ભાઈ, પ્રસાદીનું પછી લેશું. તો ચાલો હવે તમને દર્શન કરાવી પેલા, શું કહેશો?
હા, અમે આવ્યા તે પબ્લિક બહુ ધોમ હતું અને વાત જ પૂછો માં. તમે કે આ છે ને પૂનમ, તમે કે હાલો આપણે દર્શન કરી આવી મેલડીમાં આવીએ. તમે દર્શન કરવા આવ્યા હતા મેલડીમાં આવીએ, તો તમે પણ દર્શન કરી નાખજો અને મેલડીમાંની કોમેન્ટ કરી નાખજો.
ભાઈ પ્રસાદી લઈને વહી આવ્યા છે. પ્રસાદી હતી ભાઈ લાડવા ગાંઠિયા ને એવું બધું પ્રસાદીમાં હતું. પ્રસાદી લીધી, સરસ મજાની પ્રસાદી હતી. આ પ્રસાદી લઈને પાછા હતી અને એની જગ્યાએ બેહવા વહી આવ્યા છે. બે બે જઈ પ્રસાદી લીધી હે
હા,
હાલે.
એસી જેવો પવન આવે છે, દેવાંશી ઊંઘ આવી જાય. સારી વાત છે. આવો ઘેરે પવન નહીં આવે, કેવો મસ્ત પવન આવે છે.
તો ભાઈ
એસી માં આવો પવન ન આવે.
તો ભાઈ એસી જેકો પવન આવે ભાઈ, સરસ મજાનો
એવું એસી માં ન આવે, એસી ની
પવન ભાઈ જોરદાર આવે.
મસ્ત પવન આવે છે ને પછી લટ બેસી ગયા છે.
હા હા, એવું બધું છે ને. છોકરા સીધા છે ઊંઘે હા, ઊંઘ આવે છે,
બધા બે ગયા છે તો એમ બધા વયા ગયા છે તો એમ બેઠા છે.
ઊંઘ આવે છે.
કારણ કે કારણ કે બધા અત્યારે વહી ગયા છે મંદિરેથી ને બધા તો પ્રસાદી લઈને બધા છૂટા થઈ ગયા છે. હવે કોઈ રહ્યું નથી. અમને અમને હવે ઘેરે જવાનું મન નથી થતું, કાં પવન એવો આવે છે ને.
હા, ફોન એવો આવે છે ને ઘરે જવાનું મન જ નથી થતું. બહાર વાસે ને ઉઠવા.
ચાલો ભાઈ મેલડીમાં ભાઈ દર્શન કરીને વહી આવ્યા છે ને ભાઈ વાગી જશે પોણા અગિયાર. હવે થાકી ગયા, સુઈ જઈએ ને સવાર સવારમાં પછી પાછા મળશું. તો જય શ્રી રામ, ગુડ મોર્નિંગ ભાઈ. બીજા દિવસે બ્લોગ શરૂ કરે કારણ કે કાલ તો ભાઈ થઈ ગયો તો બહુ મોડું, રાત્રે ભાઈ આવ્યા હતા ભાઈ સાડા દસ ઉપર થઈ ગયો હતો, એટલે ભાઈ પછી તો ભાઈ થાકી ગયા એટલે સુઈ ગયા હતા ને હવે અત્યારમાં જવાનું છે ભાઈ કારખાને, કારખાને જવું જ પડશે. તો અત્યારે જો હવે કારખાને જઈશ ને અમારે મેડમ જો અત્યારમાં આવું કંઈક કામકાજ ચાલુ હોય અમારે, તો અત્યારમાં જો સાડી લઈને બેસી જશે.
જય શ્રી રામ બધાને, જય માતાજી બધાને. હા, હાડી લઈને બેહી ગઈ, કેદું ની આવી નહોતી હાડી, તે મેં કીધું હાલો હવે નવરા સહિત હાડી ટાંકવા મળી. તે કેદું ની આવી નહોતી. અમારા યુગભાઈ તે નિશાળે વૈયા ગયા છે, તે નવરા હાવ થઈ ગયા છે.
તમારે યુગને પણ નીચે ચાલુ થઈ ગઈ છે ને અમારે દેવાંશીબેનને પણ બાળ મંદિર પણ ચાલુ થઈ ગયું છે, હવે કાલ જઈશ.
હા, એને બુક નથી પરેશ, તે એને કાલથી મોકલશું, તે બુક હારના લઈ આવી દેજો. કા દેવાંશી, બુક નથી ને?
એવું છે એમ, તો એવું બધું છે ને બુક ને એવું બધું લાવવાનું છે, કારણ કે બાળ મંદિરમાં તો પાર્ટી સિસ્ટમ તો વહી જ ગયેલી છે. તો બુક ને એવું લાવવાનું છે, દફતર ને એવું લાવવાનું છે ને પાણીની બોટલ એવું ઘણું લાવવાનું છે. ચાલો ભાઈ રજા પડી ગઈ છે ને હવે છ વાગી ગયા છે ને હવે ખરીદી કરવા જવાનું છે, કારણ કે બપોરે ટાઈમ નહોતો મળ્યો. તો અત્યારે બધું જાય ને તડકો ભાઈ મોડો પડી ગયો છે ને, કારણ કે ગરમીને બપોરે ભાઈ ડેન્જર હતો આજનો તો વાત પૂછો ને. એટલે હવે થોડુંક અમારે દેવાંશી બેન હાટું ભાઈ થોડીક ખરીદી કરવા જવાનું છે, કારણ કે ચપ્પલ ને એવું નથી. તો શું કહે છે મેડમ?
હા, દેવાંશી કહેતી હતી બપોરે કે મારે આ લાવવાનું મમ્મી, આ લાવવાનું. મેં કીધું તું હારે તો આવજે. મેં કીધું પપ્પાને રજા બજા પડી જાય ને જઈશું. મેં કીધું આજ રજા પડી ગઈ.
કારણ કે પાછો કાલ પાછો બાળ મંદિરે જવાનું છે, તમે થોડુંક લઈએ, બુક લાવવાની છે, લાવવાનું છે થોડું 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 ઘણું વસ્તુ લાવવાનું છે.
આપણે તો ગામમાંથી જઈને વૈયા છીએ અને બહુ કાંઈ હતું નહીં લેવાનું, મારે દેવાંશી નું લેવાનું હતું કા, એટલે ખરીદી કરીને લઈને વૈયા છીએ. ખરીદીમાં તો જો અમારે દેવાંશી બેન આ સોપડી લીધી છે યાર, આવી ખાનાવાળી, એને ખાનાવાળી જ હોય સોપડી લખવાનું હોય એટલે. અને આવું ડોક્ટર લીધું કા દેવાંશી? દેવાંશી બેને આવું પસંદ કર્યું, જોવા આવું ડોક્ટર લઈને આવ્યા છે. જો બાબા જાઓ
હમ
ઓલો મરો ને હારું હતું કા દેવાંશી ને આવો કલર ગેમો
ભાઈ આવી રીતના દફતર લીધું છે ને એક એક જોડી તો ચપ્પલ લીધા.
ચપ્પલ બહુ વયા જાય કા દેવાંશી?
કાલ ગયા હતા રાતે, કાલ રાતે પાડીને આવી રસ્તામાંથી.
આ પણ હુઈ જાય કે નહીં તો પડી જાય, પછી એમ ન કે મને ઊંઘ આવે છે તોય આપણે નાખી દેવી ચપ્પલ, એમ જ પાડે ગમે તાર. ઓલ કે સાળંગપુર ગયા તો ઈ પાડી નાખી ખબર,
તો ચા તો ચાલુ ગાડી કાલે સુઈ ગઈ હતી ને તો રસ્તામાંથી પડી ગયો હતો, બીજા જોડી લઈને આવ્યા છે.
એને એમ જ જાય પછી કા બાર મંદિર વયા જાય કા દેવાંશી? એવું થાય આમાં દેવાંશી ને તે જો આ હલકા લઈ દીધા ઝાયલા કરે.
બાળ મંદિરમાં હાલે સમજ્યા,
હા, બાર મંદિર ના
એટલે લેવાનું.
પેનું બેનું લેવાની હતી.
પેનું છે ને એ જાજી બધી છે કચડી.
છે તારી પાસે પેનું? છે તો વાંધો નહીં હો. તો આમાં જો આમાં નાખી દેવાની પેનું ની આવડો ખાનું રહ્યું ને એમાં હો. રાજી ને બેન? આમાં મારા યુગભાઈ ના ફોટા છે.
એવું છે,
હમ હલો,
ખોલ ને.
પણ ટેપ પટ્ટી કેટલી લગાડી દીધેલી છે. ભાઈના ફોટા લાયા છે કા યુગભાઈ ને એકલા છે? અમારા યુગભાઈ ના કર કર્યા હતા ને તે વાળના ફોટા છે કા પરેશ? મેં કીધું એકાદી યાદી નો રાખાય ને આપણે કા. આ જોઈ કેવા પાડેલા છે.
તમે અમારા યુગભાઈ ના કર કરવાના હતા ને તારા ફોટા પડાવ્યા હતા કે કોનો હોય છે કહી દો.
હા, આ કોનો હશે બોલો કયો તો?
હાલો,
આ કોનો હશે?
દીદોડીના.
કોનો ફોટો છે દીધો
કે તો આ કોનો હશે ફોટો? આ કોનો ફોટો છે?
માલો.
તારા?
એ ભાળે ગઈ હતી આમ કેમ તે હો. અમારા દેવાંશી બેન નો ફોટો છે.
એ.
કેવો મસ્ત છે ને?
તો ભાઈ અમારા દેવાંશી બેન નો ફોટો છે.
જો
લાઈટ બંધ કરી દો છે.
કેવો ટોપ આવ્યો છે, કેમ મસ્ત છે કા
હા
દેવાંશી? બહુ મસ્તી નો ફોટો છે. અમારો ફોટો દેવાંશી બેન નો કેવો છે કોમેન્ટ કરજો.
હા,
આ અમારા યુગભાઈ નો ફોટો છે,
હા છે ભાઈ અમારા યુગનો ફોટો.
કેવો છે વાળ વાળો છે ને.
ફેસ લાઈટ બંધ કરી દો એટલે દેખાય છે તમને. તો ભાઈ અમારે યુગભાઈ નો ફોટો છે, કારણ કે વાળ વાળો હતો, કારણ કે કર કરવાના હતા ને ત્યારે યાદીમાં પાડ્યા હતા મોટા મોટા વાળમાં યાદી રાખવા હાટુ, સમજ્યા? લાગે ને અસલ કાળિયો ભીલ જો કા.
એ કાયો ભીલ જ લાગતો તો પરેશ ના વાળ હતા ને તારે કા.
હા
આમાં એ પાછા રબડા હોય જાય કા ભાઈ નોરતામાં કા પરેશ?
હા, પાછા અમારા બને છે પાછા કાળિયો ભીલ બનતો, કારણ કે હવે વાળ ઓલા થઈ ગયા, મોટો થઈ ગયો એટલે ભાઈ નથી.
હા, બનાવતો ને કાયો બે વર્ષ બે વર્ષ તા બીનો થો કા
હા, બે વર્ષ ભાઈ બન્યો તો કાળિયો ભીલ બનતો, કારણ કે વાળ મોટા હતા ને એટલે ઓરિજિનલ લાગતો, એટલે કાળિયો ભીલ બનતો નોરતામાં વાળ હતા ને એટલે ઓરિજિનલ કાળિયો ભીલ લાગે, સમજ્યા? એટલે લઈ જતા રમવા એટલે બોસરાજીમાં મંડળે.
પછી મોટો થઈ ગયો કા યો, પછી ક્યાંય ન ઓલું થાય.
હવે વાળ નથી હવે એટલે. તો ભાઈ આવી રીતના ભાઈ બે ફોટા છે આ ને કા
યાદીના ફોટા છે, યાદીના.
બે ફોટા ભાઈ મસ્ત કરાવ્યા, કારણ કે ભાઈ કે જૂના પડ્યા હતા કા
હા, કેદુના પીડા હતા.
આજ મેળ આવ્યા.
આજ આજ મેળ આવ્યો મારી ઉભા. પછી આ ક્યાં લગાડો હોય ક્યાં પણ લઈને તો મૂક્યા આવડા મોટા મોટા.
હા, તો લગાડવા કા ગમે ના લગાડી દઈશું.
હા.